અને જો મજા આવી ગઈ નાવાની. ટાઢું લાગે અચાનક લાગે તો. ગરમા ગરમ ઢોકળા બનાવી નાખ્યા છે ગુવારના. વરસાદ છે મસ્તીનો અને ગરમા ગરમ ઢોકળા તો મજા આવી જાય ખાવાની. પાણી
આજની મોટર ખેંચવા ગયા હતા.
હા, એમ કાંઈક શોખવટ કરો ને મને એમ ન ખબર પડે. આ થોડા થોડા છે ને એને ધોવાના છે. મેં બધા આવું બધું વેસાવા આવ્યું છે, તો હવે આનો ભાવ આપણને ભાઈ કહે કેમ આપે છે. અરે મહેંગા કપડાં પહેરી લીધા, કેમ કે અચાનક ગામડે આવી તો કપડાં ઝાઝા નથી લાવી. જો દી આથમી ગયો છે અને દેહમાં તો વેલા હેર હોય રાંધવાનું. સાજે બેને એકલા દોહે ને ત્યાં જઈને.
અમારે તો ઉઠી ઉઠા ખાટલે ઉતા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો અને અમારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે અગિયાર, હા અગિયાર વાગ્યા છે અને અમે થોડીક વાર પહેલાં બધા જાગ્યા છે. નાવા ધોવાનું હજી હંધાઈને બાકી છે અને વરસાદ પણ અમારે અહીંયા ફૂલ આવે છે જોરદાર. તો હવે વરસાદમાં નાવા જવાનું છે. તો જુઓ એક નજારો વરસાદનો, જુઓ કેમ બાકી વાદળા ઘેર ઘૂર થઈ ગયા છે અને વરસાદ એમ આવે છે. જો અમે બધા જાગ્યા, નાસ્તો કર્યો ને ત્યાં તો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. હાલો હવે મારે વરસાદમાં નાવા જવાનું છે. નાવાનું બાકી જ છે આમે તે, તો પેલા વરસાદમાં નાહી નાખી અને પછી આમ નાહી નાખી. જો વરસાદ આવે છે જોરદાર અને મને વરસાદમાં નાવાનું મન થઈ જાય વરસાદ આવતો એટલો. એટલે અમારા આર્યન પણ જો નાહે છે નીચે, તો નીચે જઈને તમને બતાવું. જોવો અમારા આર્યનભાઈ નાય છે અને પાણીની ટાંકી ભરે છે. જો એ પલ્યો છે કે નહીં તો વાપરવાનું પાણી ભરાઈ જાય ને. જો કેમ કે અહીંયા છે ને નળ અમારે બે ત્રણ દી એક વાર આવે તો વરસાદનું પાણી ભરી લે ને તો ખૂટે નહીં. તો જો અમારા આર્યન ભરે છે પાણી.
એની મોટર ખોટવાની છે, નકર તળાવ.
મોટર ખોટવાની મોટર ખોટવાની છે ને એટલે કેટલા દિવસ પાણી નથી આવ્યું, તો વરસાદનું પાણી ભેગું કરે. હાલો હું આર્યન નાઈ નાખી વરસાદનું.
અનુએ જો આ કામ ઉપાડ્યું છે. શું કામ ઉપાડ્યું એ?
વાપરવાનું પાણી ભરીએ હું આર્યન નાતા નાતા વરસાદમાં નવાય જાય,
હા, ડાયરેક્ટ જો ઉપરથી ને હેઠે આવે ને હેઠે આ પાસે આ ડોલ રાખે
વાપરવાનું પાણી ભરાઈ જાય ને
ને આ કોઈ દી કઈ સીધું ન કરે ને આ જોઉં તો આ કામ કરે
મજા આવે વરસાદમાં નાવાની. એટલે હા મને મજા આવે નાવાની, આર્યને નાવાની મજા આવે, એટલે કામ થતું છે.
એવું છે એમ ને. પણ વરસાદ તો ધીમો થઈ ગયો, વહી ગયો.
લ્યો વયો ગયો વરસાદ. આવશે આવશે. આમ જો વાદળા કેવા થયા છે, કાળું મેચ થઈ ગયું,
હા હો, વાદળા તો આમ તો જો.
કાળું મેચ થઈ ગયું છે, આવવાનો જ છે વરસાદ. અને અમારે નાવાનું છે.
કોની ટાંકી ભરી લીધી ખારી.
ઘણા દિવસથી વરસાદમાં નથી નાયા.
હોય ને તો હું નાયા છું ખબર, ધાબે જાતી નાવા.
હા હો, હાલો તો કન્ટિન્યુ, હાલો વ્લોગમાં હાલો બન્યા રહી ગયો.
બધાય નાવા મળ્યા. સુરતમાં હું કોઈ દી વરસાદ નહીં ભેણો હોય?
ઘણા દિવસ એમાં સુરતમાં નથી આવ્યો વરસાદ. અને જો મજા આવી ગઈ નાવાની. અચાનક પાણી નાખી દીધું માથે, કેટલું ટાઢું લાગે અચાનક નાખે તો.
એ તો ટાઢું તો લાગે જ ને.
તમારો વારો છે હવે ને.
આ બધાય તો જો રમતે સેડા એ પાણીથી પાણી ભળીને ગાંડા તૂર છે.
હાલો, ગરમા ગરમ ઢોકળા બનાવી નાખ્યા છે ગુવારના. વરસાદ છે મસ્તીનો અને ગરમા ગરમ ઢોકળા તો મજા આવી જાય ખાવાની. અને ગુવારના ઢોકળા અમારા બેણે બનાવ્યા છે. જો આ બેણે મસ્ત બનાવ્યા છે. કા મમ્મી, બનાવ્યા છે ને હારા?
હારા હારા.
તાર સાસુ મમ કે મમ્મી કે આમાં હું એવું છે?
હા, એ બધું એક જ કહેવાય. તમારે ખાવાનું છે ઢોકળા?
નહીં, મન નો ભાવે.
હા, વરસાદમાં નાવાની મજા આવી ગઈ ને આર્યન? જો આર્યન તો જો નાહી ધોઈને થઈ ગયા અમે પાછા.
ગલાસે ગલાસે ઉપાડ્યા તમે.
હા, આર્યન મારી ઉપર ગલાસે ગલાસે પાણી નાખે અને સાજીદ મારી ઉપર નાખે ડોલ ડોલ, અને હું એની ઉપર. મજા આવી ગઈ વરસાદમાં નાવાની.
એકા બીજા નવરાવતા હતા, નાયા નતા ને એટલે.
હા,
અમે તો નાહીએ છીએ, અમાર નો
અમે સવારના મોડા જાગ્યા હતા તો કઈ નાયા નહોતા ને વરસાદ આવ્યો એટલે પછી નાઈ નાખ્યા વરસાદમાં, તો મજા આવી ગઈ વરસાદમાં નાવાની. અને આર્યનના દાદા તો કાંઈક કામ કરવા ગયા હતા. કા શું કામ કરવા ગયા હતા તમે?
મોટર પુરવઠાની માંડવા જોતો બાપા.
મોટર, કાંઈક મોટર માંડવા ગયા હતા એવું કહે છે, કાંઈ સમજાણું નહીં મને.
પાણી પુરવઠાની, પાણી પુરવઠાની,
હે ની પાણી?
દાંતની મોટર ખેંચવા ગયા હતા.
હા, એમ કાંઈક શોખવટ કરો ને, મને એમ ન ખબર પડે.
પાણી પુરવઠાની કઈ?
દાંતની મોટર ખેંચવા ગયા હતા.
હા, તો જો આ બધાને છે ને ડીશમાં આપ્યા છે ઢોકળા ને મારે ને સાદાને થોડે કાંઈ થાય નહીં કા.
થોડે થાય જ નહીં ને.
હા, એટલે ડાયરેક્ટ આખો થાળો ભરી દીધો. જો તો હાલો હવે ગરમા ગરમ ઢોકળા ખાઈ લઈએ. ખાઈ અને કપડાં ધોવા બેઠીને તા વરસાદ આવી ગયો પાછો. જો એટલા કપડાં ધોવાના મેં ધોયા અને મારા સાસુ મમ્મી તારવીને દોરીએ નાખ્યા ને ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. જો અને હજી અડધા ધોવાના બાકી છે. જો હજી ટબમાં પડ્યા છે. સાજીદ જો ફોનમાં જોવે ઈંડોળે. શારદાબેન અત્યારે નાયા ખાઈને, જો એને માથું વળવી દે છે તેલ નાખીને. કા શારદા, ત્યાં કાંઈ મમ્મી હારે આવશે તેલ નાખવા?
હા, નહીં.
એટલે આ નખવી લે ને એક હારે કા.
હા.
આ બધા કપડાં સુકાય ને એ અડધા મેં ધોયા અને વરસાદ આવ્યો એટલે હું થઈ ગઈ ઊભી. અને મારા હાહુન અત્યારે બેહાર દીધા છે કપડાં ધોવા. તો જો એ ધોવે છે. જો અડધા આ ધોળા ધોળા છે ને એને ધોવાના છે. મેં બધા રંગીન ધોઈ નાખ્યા. આ બધા મેં ધોયા રંગીન અને આ ધોળા ધોળા એને બેહાર્યા ધોવા. જો સાજી જો અમારે હિંડોળે હિસકા ખાય છે.
આજે રાજા રે બોલાવે
જો એના હાથમાં કેવું આવી ગયું છે.
પ્રધાનજી, આપણા રાજમાં કોઈ દુખી કોઈ દુખી નહીં, કોઈ સુખી નહીં.
જી મહારાજજી.
એક ઊંધું રાખ્યું ને ખમું.
અમારા આર્યન જો પૈસા લઈને બેઠો છે, એને ભાગ લેવા જવું છે, પણ વરસાદ આવે કા આર્યન?
હમ
વરસાદ વહી જાય તો કાંઈક ભાગનો મેળ પડે નહીં.
હમ ના પાડી ને એના ગઢણામાં સા લેતા કે ના ના આજે ભાઈ એને કીધું ને તો
વરસાદ રહી ગયો છે, આવી ગઈ બહાર બજાર જોવા, પણ બહુ નથી વરસાદ, ધીમો ધીમો છે.
અહીંયા અમે હતા ને એ ન્યા ઓલો
જુઓ શેરીમાં ગારો થઈ ગયો છે, બીજું કાંઈ છે નહીં, વધારે વરસાદ છે નહીં કાંઈ.
અમે ત્યાં તો કે બટા સા લેવું ને એ તો રસુલ
અલ્ફેઝના ઘેરે જાવું હતું પણ અલ્ફેઝ સૂતો છે. હાલો તોય એક આટો મારતા. જો આ ડેલી અમારી છે અને આ ડેલી અલ્ફેઝની છે. તો અલ્ફેઝ શું કરે છે એ જોતા આવીએ. હાલો, સૂતો છે એવા હમાસાર તો છે, તો એ આટો મારી એવી ધીમા ધીમા. સૂતો છે અલ્ફેઝ. અલ્ફેઝ હિંડોળે સૂતો છે એટલે અવાજ કર્યા વગરના પાછા આવી ગયા છે. જો અલ્ફેઝના ઘેરે કેવો મસ્ત આંબો ઉગ્યો છે, જો વાવ્યો છે, મસ્ત મસ્ત આંબો છે જો. હાલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે પાંચ, પાંચ વાગી ગયા છે અને હું ને આર્યન જો તૈયાર થઈ છીએ. અમારે જવું છે ફરવા. કા ફરવા ક્યાં જવાનું છે ખબર તને? ક્યાંય નથી જવાનું. આ અમારા ગામમાં કઈ વારી ભરાય સાદા? આ શું વાર છે?
છે રવિવાર.
હા, આજ રવિવારી છે, રવિવાર છે અને અમારા ગામમાં રવિવારી ભરાણી છે, તો અમારે જવું છે રવિવારીમાં.
અમારે જવાનું છે રવિવારીમાં.
અમારે જવું રવિવારીમાં. તો છે ને આર્યનને માથું વળવી દઉં અને અમારે જવું છે રવિવારીમાં ખરીદી કરો. સુરતમાં તો કરતા જ હોય, પણ આજ અમારી ગામની રવિવારી તમને બતાવવાની છે, તો કન્ટિન્યુ બનાવી હાલો વિડીયોમાં. હાલો હવે અમે થઈ ગયા મસ્ત રેડી અને હું સાદા જાવી છીએ રવિવારીમાં. કા સાદા?
હા હો.
સુરતની તો દેખાડી હોય, આજ અમારા ગામડાની દેખાડવાની છે. કા જો મારે હાવ ગયા તા રવિવારીમાં, હું લાવ્યા?
તઈ
સપલા છે, જાવ બે.
સંપલ હારા છે.
હા જાઓ.
હાલો તમારે નથી આવું?
અપો આ રવિવારીમાં
જો અમારે અલ્ફેઝ આવ્યો, જો અલ્ફેઝ
ઓ મારો દીકરો
અપુડી લે તો સાદા બાજુ બતાવી મોડું. અલ્ફેઝ તું ક્યાં ગયો તો? આ
રવિવારીમાં.
જો અલ્ફેઝ આવ્યો છે.
બાપ કહી દે ને, બાપ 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 કહી દે,
એ
હા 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 હા.
બાપ બાપ એમ કહી દે. ઓ બાપ બાપ કહી દે, બાપ બાપ કહી દે.
અમારા આર્યનભાઈ આવશે સાયકલ લઈને રવિવારીમાં હો. હાલો અમારે રવિવારી બતાવી. હાલો જો આ એટલી રવિવારી ભરાણી છે. જો હું હું છે, હાલો જો, હાલો હું છે દફતર છે. જો
ખબર છે.
આપણું ખબર છે કે લોટ કમે તમારે, આપણું ખબર છે, આપણે ગેરંટી લાય જ નહીં.
દફતર છે મસ્ત, હારા છે. જો
ખોટા બોલે છે, ક્યાં ફાયદા? એ આ વાઘરીઓ લોકોને બહુ ટેવ છે, બાબા લોકોને, કપડા લોકોને.
અમે ગમે એ કરીએ, નળિયા હું કેમ ગણે?
તમારી ક્યાં વાત જોઈ?
જો ઘડિયાળું છે મસ્ત મસ્ત છે હો ઘડિયાળ.
હા, મફત આપી દે ગ્રાહકને, અમારી વસ્તુ છે.
કેમ મને આવ્યો હળદીને ત્રણસોમાં થઈ ગયો.
ગમે એ લ્યો, એ ઘડિયાળ સો રૂપિયા છે, મસ્ત છે ઘડિયાળ.
કઈ બાજુ
જોઈએ હાલો, એ ચપ્પલ છે,
સપલા છે જોઈ લે.
જ્યાં સંપલ મળે છે.
તો કેને દેખાડ્યો તને વિડીયો? વિડીયો ઓલો મારે
કોઈને ન દેખાડવાનું હોય, એ કાલ જોહે બધાય, પછી હું નાખીને ત્યારે.
યુટ્યુબ માં મૂકે ને ઠીક. હા, હા, તને કઈ આવે આવે
જો એટલી કેવી છે, નાની એવી રવિવારી છે, બહુ નથી જાજી. જો સંપલ, ઘડિયાળ ને એવું બધું થોડું થોડું છે, લઈને આવ્યા છે.
અમન, એ અમન, મારા મમ્મીને બોલે તો નહીં, અમે નથી.
હા, લેવાના જ છે. હાલો, તમે કઈ લીધું કોઈ? ચંપલ કેમ આપો છો?
દોઢસો રૂપિયા જોડે.
દોઢસો ની જોડી. જો ગમે એ લ્યો ને, દોઢસો ની જોડી. આ
આ દોઢસો ની બે જોડી.
આ દોઢસો ની બે જોડી. હાલો, જો મસ્ત છે. હાલો, ગમે તો લઈ લઈ લેશ ને તો હું બતાવીશ આગળ. હાલો, જો ફેમિલી, અહીંયા છે ને આવું બધું વેચાવા આવ્યું છે.
હું બોલું મોટા ભાઈ, હું બોલું
તો હવે આનો ભાવ આપણને ભાઈ કહે કેમ આપે છે.
બાબા, દોઢસો વાળો માલ ભાઈ પચાસ રૂપિયામાં આપે છે,
હા, જો આ ભાઈ છે ને પસા પસા મસ્ત છે હો.
પચાસ રૂપિયામાં ઉડાડે ભાઈ.
તમે ક્યાં ક્યાં વેચવા જાવ છો?
અમે બધા મજામાં પેટ માટે ગામડે ગામડે રખડીએ, આમ બધામાં
જો ઈ ગામડે ગામડે વેચવા જાય છે.
રખડીએ. તમારા વિડીયોથી વેચાય, મારો વેચાય અલ્લાહના કરમથી.
જો આ ભાઈ જો અંદર અંદર મજાક કરવા માંડ્યા. એ આ ભાઈ કહે છે કે મારો હારો માલ છે તો મારે વેચાઈ જાય.
હા, આ બાજુ રાખો. મારું માલ વેચાય અલ્લાહના કરમથી અને આ લોકોનું માલ વેચાય વિડીયોથી.
હા, <laughs> એવું કાંઈ ન હોય તો
કહી દો,
અમે સારો માલ
બધાયના.
એ જ વાત છે ને.
વેચીએ એટલે અમારી પાસે બધી આવે. અમે નબળો માલ વેચતા નથી, અમે ગેરંટી આપીએ આમાં.
હું જૂનો માલ વેચું છું, હું જૂનું માલ વેચું છું, મારે ગેરંટી નહીં, મારી ગેરંટી નથી તો તો આ માલને ક્યાંથી આપું?
અમે ખાલી ફોટાના પૈસા લઈએ.
બાંધવાનું નથી.
મોટા મોટા ને જોઈને લેવાનું, ચેક કરીને.
નહીં, મજાક કરે છે ઓ ફેમિલી, આ કોઈ બાંધતા નથી, મજાક કરે છે, કેમ કે
કેમ મજા કરે અમારા માલ
જો એક લઈ લો.
એ સાથે આવે બધાય.
આ ગેરંટી છે.
અમારી રિક્ષા સાક્ષી છે.
અમને કોઈ વેપારીઓ ગેરંટી આપે તો તમને અમે ગેરંટી આપીએ?
હેન્ડ હેન્ડ ANISHA મમ્મી
ખોટું બોલીને ધંધો કરો.
ગેરંટી આપી નહીં.
એસી આવ્યો ને હોમાં વેચો, હું મફત લાવ્યો તો મારી રીતે વેચું. હું કરા ખોટું બોલું કે મને એટલા આમ પડ્યું ને એટલા આમ પડ્યું ને એટલા આમ પડ્યું, જેને મારે અને પોહાય તો વેચું.
એ તો જે જેના કિસ્મત એવું વેસાય કા ભાઈ?
જો આ અમે પચામાં જ વેચીએ.
હા, તો હમણાં કેમ કહેતો હતો એસીમાં લાવ્યો હું?
આ કોઈ વેચે પચામાં? આ પચામાં જ વેચીએ ખાલી.
મામા જેમ
જો આ
કાંઈ ને જો એ બધા
ધંધો કરતા શાંતિ ધંધો
હોનાની ઘડિયાળ
મજાક કરે છે.
કરો.
છે.
અપુ આલ તો અપુ બહુ કવરાવે.
અફુ અફુ જો વાળ ખેંચે છે બધાયના.
ચાલો ઘરે વયા જાય.
એલ્ફેઝ આમ જો તો ભાઈ,
આમ જો બોલાવે, આ ઓલી બાડી બોલાવે.
ખોટું જ બોલવું, ખોટું બોલે ઓલા વાઘરીઓ નથી બોલતા, ખોટું બોલે.
તું છો બાડી કહી દે, તું છો કહી દે તો, તું છો.
બાપ કહી દે ને બાપ.
નો બોલે હો, નો બોલે.
સાચું બોલ કે ભાઈ હું મફત લાવ્યો બાપા, વેચવું જ મારે.
હાલો જો ઈ, હાલો અમે જાય છે ઘેરે. ઈ જો આ રિક્ષા લઈને આવ્યા છે, જો આ
અમારે
રિક્ષામાં માલ લઈને આવે ઈ જો ઈ બધાય. જો આ કાકા આવે છે, આને ઓળખો છો? કેમ છે આ કાકા? હારું ને?
અરે પણ બહુ મજા છે.
મજા છે ને? કેમ દેખાતા નથી?
સુધારો લાવો, થોડોક સુધારો લાવો, ખોટું બોલવાથી બચો.
તમે કે જે આવ્યા અમને ખબર નથી.
લે અમે આવ્યા આજ બે દી થઈ ગયા.
હવે આજ ખબર પડી.
હા જો આ કાકા આવ્યા છે. કી બાજુ જાવ છો અત્યારે?
સાચું થોડું બોલતા જાઓ.
ક્યાંય નહીં, આ જોવા આવ્યા બધું.
આ કાકા રવિવારી જોવા આવ્યા છે જો.
ઘરાના પાટીઓ હોય તો કઈ ટીંબી
પણ તમારું લાયક કાંઈ છે નહીં, ઘડિયાળ છે જોઈ જ લઈ લ્યો.
ના રે ના.
ખાલી જોવા આવ્યા છે કા કાકા?
હા.
હારું હાલો લઈ લ્યો કાકા.
હાલ ઘેરે.
ટીંબી હવે.
હાલો ઘેરે ને હાલો આવીએ હો. જો અલ્પેશભાઈ ની ઘરે પૂગી ગયા, કાંઈ લીધું નહીં, વી આવ્યા સાજી.
કેમ પૈસા નથી?
એ ઘડિયાળ બહુ મસ્ત છે, લેવીશ તમારે?
મારે શું કરવું? આ સેટો કરી.
હા છે કા, તમારે શું કરવી? કાંઈ નહીં, જો વી આવ્યા ઘેરે, અલ્પેશભાઈ આવ્યા છે. હાલો બધાય ઘડીક બેહવી. જો અમારે ગાવું આવી ગયું છે, ધણ આવી ગયું. જો જો અમારે ગાયું, જો આ ટુની ને મુન્ની છે અમારા, જો બે. હા મોટી ગા અમારી. હાલો ફેમિલી, તો જો હાંજ પડતા પડતા હું થઈ ગઈ મસ્ત મસ્ત રેડી. અરે મહેંગા કપડાં પહેરી લીધા, કેમ કે અચાનક ગામડે આવી તો કપડાં ઝાઝા નથી લાવી, એટલે જો મહેંગા કપડાં પહેરી લીધા છે. કેવા લાગે છે એ કોમેન્ટ કરજો. અને મેં નવા કપડાં કેમ પહેર્યા ખબર? કેમ કે મારે બર્થડેનો વીડિયો બનાવવાનો હતો, તો નવા કપડાં હું ઝાઝા લાવી નથી ગામડેથી, તો મેં આ મહેંગા પહેરી લીધા અને બર્થડે વીડિયો મેં બનાવ્યો છે, તો મારે ઇન્સ્ટાગ્રામમાં આવી જશે કાલ, તો જરૂરથી જોઈ લેજો કેવો બને છે, જરા કોમેન્ટ પણ કરતા જાજો. અને અત્યારે હું મારા કાકાજીને એને ઘેરે આવી છું, મતલબ અલ્ફેઝના ઘેરે. તો અલ્ફેઝની ઘેરે જો આ મસ્ત મસ્ત આંબો છે, જો બતાવું. જો એને ઘેરે મસ્ત મસ્ત આંબો છે, તો મેં કીધું અહીંયા લોકેશન સારું આવતું હતું, તો મેં અહીંયા બર્થડે વીડિયો શૂટ કર્યો છે. અને અલ્ફેઝના ઘેરે જો રીંગણા હોતને આવ્યા છે, જો છે ને નાના નાના કેટલા મસ્ત છે. જો મારે અલ્ફેઝના મમ્મી રોટલી બનાવે છે, જો કાકાકી રોટલી બનાવો છે ને. જો દી આથમી ગયો છે અને દેહમાં તો વેલા હેર હોય રાંધવાનું, તો એ રોટલી બનાવે છે. આમ જો અલ્ફેઝ છે ને ગાડી હાકે છે, જો
આનકોર પર આનકોર આવો આને.
હારો આ બાજુ દિવાલ બાજુ નહીં, આ બાજુ હાલ.
નિરાતે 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 એના હાથે પકડજો.
હાલો પીપી અલ્ફેઝ પીપી.
હેલો ફેમિલી, તો આપણે જો જમીનને થઈ ગયા નેવરા નેવરા થઈને આમ જો મારા પપ્પાએ તો અમે હિંડોળા ભોળા દાદાને સગાવ્યા છે ને અમારા બેન જો આ ઘરમાં જો ખંડેરનું મંડેર કરે છે
દૂધ મેળવું સારું.
ને આર્યન જો પટ્ટે રમે છે
હું દહીં જમાડું છું.
મારી એમ ને માણ અનિશા હાપટ.
ને આ જો બે હાહુ વહુ છે ને ઠામડા ધોવાનું શરૂ કરી દીધું ને અનિશા એમ કહે છે સાદા બેન ઠામડા કાઢવા માંડ્યા ને કે માણ અનિશા હાપેટમાં આવી એમ.
આમ તો બર્તન જેટલા હતા ને એટલા બધા ઠામડા કાઢી નાખ્યા. એને એમ થતું છે માણ અનિશા હાપેટમાં આવી એમ. તો આ બધા ઢગલો કરવા માંડ્યો છે.
એ એવું છે એમ ને,
હા,
સાજદા બેન તો બે દિવસે તમને ઉટકવા લાગશે, પછી આવશે તો ઉટક પડે.
પછી પછી વાત પછી સુરત જઈને તમારે એકલા ધોવાના છે, ગમે એટલા હોય તોય.
હમ એવું છે એમ ને,
સાથે બેને એકલા ધોહે ને ત્યાં જઈને.
અમારે તો ઉતી ઉતા ખાટલે ઉતા.
એવું હોય.
હા.
હાલો તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું હવે કાલના વિડીયોમાં. ક્યાં સુધી હંડાઈને બાય.